નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરતમાંથી કમકમાટી ભરી ઘટના છે. સુરતના ભાટા ગામમાં અત્યારે ગૂંગળામણને કારણે એક જ પરિવારના ત્રણ સભ્યોના કરુણ મોત નીપજ્યા છે. પ્રાથમિક તપાસ મુજબ ઘરમાં ચાલુ રાખેલા જનરેટર ધુમાડાથી શ્વાસ રૂંધાવાને કારણે આ દુર્ઘટના સર્જાઈ હોવાનું માનવામાં આવે છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને વધુ તપાસ હાથ ધરી છે. સુરતના ભાટા ત્યારે ગામમાં ત્યારે જનરેટરના ધુમાડાથી ગૂંગળામણ થતાં ત્રણ લોકોના મોત થયા છે. તો રૂમમાં જ જનરેટર ચાલુ રહી જતા જે ધુમાડો રૂમમાં ફેલાઈ ગયો હતો. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે એક પુરુષ અને બે મહિલા સહિત ત્રણના મોત થયા છે. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે ત્યારે ઘટનાની જાણ થતાં સ્થાનિક રહીશો પણ મદદે દોડી આવ્યા હતા અને પોલીસ સાથે મળીને સૌપ્રથમ જનરેટર બંધ કર્યું હતું અને મૃતદેહને બહાર કાઢ્યા હતા. વધુ આ મળતી વિગતો અનુસાર આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જો કે મિત્રો, હાલમાં મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યા છે અને પોલીસે તપાસનો ધમધમાટો શરૂ કરી દીધો છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.